ઝવેરચંદ મેઘાણીએ તેમની સૌરાષ્ટ્રની રસધારમાં કલોજી લુણસરિયો નામની લોકવાર્તા ખૂબ જ સુંદર રીતે આલેખી છે. ગોંડળના કોઠા ઉપર ધ્રુસાંગ ધ્રુસાંગ એવા અવાજે તરઘાયો ઢોલ વાગવા લાગ્યો અને ઘોડા, ઘોડા, ઘોડા પોકારતો પોકારતો ચોપાદાર પ્રભાતને પહોરે રાજપૂતોની ડેલીએ ડેલીએ ઘૂમવા લાગ્યો. એટલામાં એક ડેલીમાંથી એક જુવાન બહાર દોડ્યો આવે છે અને ચોપદારને પૂછે છે, ભાઈ શું છે? શેનો ઢોલ વગાડે છે? કલાજીભાઈ, ચોપાદાર ચાલતો ચાલતો કહેતો ગયો. કુંડલાના હાદા ખુમાણે આપણો માલ વાળ્યો છે, પણ તમે ચડશોમાં. કાં? બાપુએ ના પાડી છે, હજી તમારી ચાકરી નોંધાણી નથી. એમ તે કાંઈ હોય? રાજપૂતના દીકરા તો ભગવાનને ચોપડે ચાકરી નોંધાવીને પછી જ અવતરે છે. એટલું કહીને કલાજી નામના અસવારે હથિયાર હાથ કરીને ઘોડી છોડી. લુણસર નામે વાંકાનેરનું એક ભાયાતી ગામ છે. ત્યાંનો ગરાસિયો કલોજીને પોતાના ભાઈઓને લઈને ગોંડળના ભા કુંભાની પાસે નોકરી કરવા આવ્યો હતો. ત્રીસ વર્ષની અવસ્થા હતી. આજ સવારથી એની ચાકરી નોંધાવાની હતી. પણ મળસકામાં જ હાદો ખુમાણ નામનો કુંડલાનો કાઠી પોતાના દોઢસો ઘોડા લઈને ગોંડલની સીમામાં ત્રાટક્યો અને એણે પહરમાંથી જ પરબારા ઢોરા વાળ્યા. ભા કુંભાનો પગાર ખાનારા બીજા રાજપૂત બહાર નીકળ્યા ન નીકળ્યા ત્યાં તો કલોજી પોતાના બે રાજપૂતની સાથે ચડી નીકળ્યા. દોઢસો કાઠીઓએ પોતાની પાછળ ડાબલા ગાજતા સાંભળ્યા, પણ પાછળ નજર કરે તો ત્રણ જ અસવાર દેખ્યા. કંડોળિયાને પાદર તો કલોજીએ ઘોડા ભેરા કરી દીધા. આપાઓ એકબીજાને કહેવા માંડ્યા કે એ બા, એ તો ભણે વસ્તી કરવા આવે હે, વસ્તી કરવા. સૌને વિશ્વાસ બેઠો ત્યાં તો રાજપૂતો આંબી ગયા. આપાઓ આમાં હાદો ખુમાણ કોને કહીએ? એ ભણે મોઢા આગળ હાલ્યા જાવ, મોઢા આગળ. એ ઓલા બાવળા ઘોડાનો અસવાર, માથે સોનેરી છેડાનો મેકર બાંધ્યો, સોનાની કુંડળીએ ભાલો અને સોનાની કુબે ઢાલ, ઈ જ આપો હાદો. ભણે બા, મારગ દ્યો મારગ, રાજપૂતના દીકરા વસ્તી કરવા આવે છે, મારગ દ્યો. પોણાસો પોણાસો ઘોડા નોખા પડી ગયા. વચ્ચે થઈને ત્રણ રાજપૂતો આગળ વધ્યા. જે ઘડીએ આ ત્રણેય રાજપૂતો ઘોડેસવાર હાદા ખુમાણની નજીક ગયા તે ઘડીએ હાદા ખુમાણે જુવાનોની આંખ પારખી. એ આંખમાં વસ્તી નહોતી, વેર હતું. હાદા ખુમાણે ઘોડો દાબ્યો. કલોજી વાહે થયા. પણ કલોજી આંબે નહીં. એણે પોતાની ઘોડીના તરિંગમાં એક બરછી ભરાવી. ઘોડી જાગી ગઈ. હાદા ખુમાણની ભેટમ ભેટ કરાવી દીધા. કલોજીએ તલવાર ઉઘાડી કરી પેગડામાં ઊભા થઈને એણે તરવાર ઝીકી. હાદો ખુમાણ તો ઘોડાના પેટ નીચે નમી ગયો, પણ તરવારે ઘોડાની ઉપરનો ચોફાળ, ઓછાળ અને કાંઠાના પાઠા એ બધુંય કાપીને ઘોડાના બે કટકા કરી નાખ્યા. નોખા નોખા બે કટકા થયા. હાદો ખુમાણ કૂદીને આઘો ઊભો થયો. જ્યાં નજર કરે ત્યાં તો ઘોડો ગુડાઈ ગયો છે, પણ કલોજીની આંખના બે રત્નો બહાર લબડી પડેલા જોયા. વાહ જુવાન, રંગ જુવાન એવા ભલકારા દેતા દેતા હાદા ખુમાણે પોતાના તરફાળ લઈને કલોજીને પવન ઢાળવા લાગ્યા. ત્યાં તો દોઢસો કાઠીઓ આંબી ગયા. કાઠીઓ કહેવા લાગ્યા કે ભણે આપા હાદા ખુમાણ, એને ગુડું નાખ, ગુડું નાખ, દુશ્મનને આવા લાડ કાણા સાટું લડાવતો હશે.
આદો ખુમાણ બોલ્યા, ખબરદાર, એને કોઈ હાથ અડાડશોમાં. દોઢસો કાઠીને વચ્ચે ત્રાટકી જેણે એક ઝાટકે મારા ગાડા જેવા ઘોડાને વાઢી નાખ્યો એને મારવાનો હોય નહીં. આમ જો નિમક હલાલી, આંખના બે રત્ન બહાર નીકળી પડ્યા છે. કાઠીઓ જોઈને દિંગ થઈ ગયા. ત્યાં તો ગોંડળની વાર દેખાણી. ભાલા સમવરડક સમવરડક કરતા ઝબૂક્યા. કલોજીને મૂકીને કાઠીઓ ભાગી છૂટ્યા. પણ ત્યારથી આજ સુધી એ ખુમાણોના ડાયરામાં કસુંબા લેવાય છે ત્યારે ડાહ્યા કાઠીઓ રંગ છે કલા લુણસરિયાને એમ કહીને કસુંબા લે છે. ગોંડળ દરબારે કોઈ હકીમની પાસે કલોજીની આંખ ચડાવરાવી અને મોટી જાગીર આપીને એની ચાકરી નોંધી. ધંધુકા ગામમાં તે વખતે મીરા અને દાદો નામના બે બળિયા મુસલમાન રહે. બે ભાઈઓ કાઠિયાવાડમાં ઘોડા ફેરવે અને પૈસા આપે તેના પક્ષમાં રહીને ધીંગાણા કરે. મીરા અને દાદો આજ પણ સૌરાષ્ટ્રના શૂરવીરો તરીકે પ્રખ્યાત છે. એક દિવસ મીરાને ખબર પડી કે કલોજી લુણસરિયો ધંધુકાને પાદર થઈને જાય છે. મીરાએ સાદ કર્યો કે અરે, કલોજી ધંધુકાને પાદરથી પરબારા જાય, દોડો એને પાછા વાળો. નાનો ભાઈ દાદો માથામાં ખૂબ ખુમારી રાખીને ફરતો. એ બોલ્યો, ભાઈ, કલોજીથી એવો કયો હેતનો કટકો હતો કે ઉલટો એને બોલાવવા માટે માણસ દોડાવસ? દાદા એ સુરવીર છે, એને રામ રામ કરીએ પાપ ટળે. કલોજી આવ્યા. મીરાએ એને બાથમાં ઘાલીને મળ્યા, પણ દાદાએ મોંએથી આવકાર પણ ન દીધો. કલોજી બહુ સરભરા થવા માંડી એ દેખીને દાદાને વહમું લાગ્યું. કલોજીને અપમાન લાગે તેવા વેણ દાદાએ કાઢ્યા. મીરા બોલ્યો કે દાદા, આજે આપણો મહેમાન છે, નકર તને અહીં જ એના બળનું પારખું થાત હો. પણ તારા મનનું ખુમારી રહી જતી હોય તો એકવાર એને લુણસર જાજે. કલોજી હસીને બોલ્યા, હા હા મીરાભાઈ, દાદો તો બાળક કહેવાય, મારા મનમાં એનો કંઈ ધોખો નથી હો. અને દાદા, તું ખુશીથી લુણસર આવજે, હું મારા ગજ પ્રમાણે પાણીનો કળશિયો લઈને પાદર ઊભો રહીશ. કલોજી લુણસર ગયા, પણ દાદાથી રહેવાયું નહીં એટલે એણે લુણસર જવાનું નક્કી કર્યું. એક દિવસ પોતાના સવારો લઈને બે ભાઈ ચાલી નીકળ્યા. લુણસરને પાદર ઊભા રહીને કલોજીને ખબર આપ્યા કે દાદો ધીંગાણા માટે આવીને વાટ જુએ છે. કલાજીની આંખો દુખતી હતી. આંખોમાં ભરણ આંજીને એ સૂતો હતો. આંખો ધોઈને એ એક કાટેલી તલવાર સોતો એ સામાન પણ નાખ્યા વિના ઘોડી ઉપર ચડ્યો. પાદરે આવીને આગેથી બોલ્યો, મીરા દાદા રામ રામ, બહુ સારું કર્યું, ભલે આવ્યા. મીરાએ દાદાને કહ્યું, ભાઈ, કલાજીનું પાણી તારે એકલાને જ જોવું છે, મારે એની સાથે વેર નથી અને આ બિચારા ઘોડે સવારો તો એના પેટ સારું આવ્યો છે, માટે અમે ઊભા ઊભા જોશું ને તમે બે સામસામા બાટકો, કાં તો અમે તને દફન કરીને જાશું ને કાં એને બાળીને જાશું. બે જણા વચ્ચે ધીંગાણું ચાલ્યું. કલોજી કહે, દાદા પહેલો ઘા તારો, લે આ તારે પહેલો ઘા સવા લાખનો. એમ કહીને દાદાએ ભાલું ઝીક્યું. કલોજીની ઘોડી ગોઠણભેર બેસી ગઈ, ઉપરથી ભાલું ખાલી ગયું. દાદા એમ ન હોય, જો આમ ઘા કરાય. એમ બોલીને કલોજીએ કાટેલ તલવાર લઈને ઘોડીને દાબી. દાદાને માથે જનોઈવટ ઘા કર્યો. દાદો પડ્યો. મીરા એના અસવારોને કહે, ભાઈઓ, કલોજીનો હાથ તો જોયો ને, હવે એનું હૈયું જોવું હોય તો હાલો ભાગી નીકળો. અસવારોને લઈને મીરા ભાગ્યો. કલોજીએ વિચાર્યું કે હાય હાય, એનો સગો ભાઈ એને મૂકીને ભાગ્યો, પણ દાદા ફિકર નહીં, હુંય તારો ભાઈ છું. એમ કહીને દાદાને ઘોડી પર નાખીને રાજપૂત પોતાને ઘેર લઈ ગયો. માને કહ્યું કે માડી, પેટનો દીકરો માનીને આ દાદાની ચાકરી કરજો. બે મહિના દાદાને પડદે નાખીને સાજા થયા પછી કલોજી ધંધુકે મૂકી આવ્યો. મીરા કહે, કાં દાદા, કલોજીને ઓળખ્યો ને? દાદો દાંત ભીસીને બોલ્યો, ઓળખ્યો, પણ એકવાર એના લુણસર માથે ગધેડાના હળ હાંકીને મીઠા વવરાવું તો જ હું દાદો. અમાસની અંધારી ઘોર અધરાત ભાંગી ગઈ હતી. મોટું ભડકડું થવા આવ્યું હતું. તે વખતે ગોંડળને દરવાજે બ્રાહ્મણે આવીને સાદ પાડ્યો કે ભાઈ દરવાણી, ઝટ દરવાજો ઉઘાડ. દરવાજો અત્યારે ન ઉઘડે, કૂચિયું કલાજીભાઈને ઘેર રહે છે. દરવાને જવાબ દીધો, મારે કલાજીભાઈનું જ કામ છે, એને માથે આફત તોડાઈ રહી છે. ભાઈ દરવાણી, મારા ધણીને ઝટ ખબર દે. કલાજીને ઘેરથી દરવાજાની કૂચીઓ આવી. બ્રાહ્મણને કલાજી પાસે લઈ ગયા એટલે ઓળખીને કલાજી બોલી ઉઠ્યો, ઓહો ગામોઠ, તમે અટાણે ક્યાંથી ને? લુણસરમાં ખુશીમાં તો છે ને સૌ? બાપુ, કાલ સવારે લુણસર હશે કે નહીં હોય? આજ બપોરે અહીંથી ત્રીસ ગાંવ ઉપર મને એક કટક ભેટ્યો. આંબરડીથી આદો ખુમાણ અને ધંધુકેથી મીરો દાદો સાથે સાડા ત્રણસો ઘોડેસવાર કહ્યું કે લુણસર ઉપર કાલે સવારે મીઠું વાવશું. સાંભળીને મેં ગોંડળનો રસ્તો લીધો. તમારા પૂન હશે કે મારા પગમાં જોર આવ્યું અને આથી વહેલું તો પહોંચાય તેમ નહોતું, મળતો મળતો પહોંચ્યો છું. આકાશમાં મીટ માંડીને કલોજી વખત માપવા માંડ્યા. સવાર આડો ઝાઝો વખત નહોતો રહ્યો. લુણસર ત્રીસ ગાંવ આઘે હતું અને સવાર પડશે ત્યાં પોતાની જન્મ ભૂમિકા ઉપર સાસા વીતકો વીતશે. બે રાજપૂતાણીઓ અને બાર વર્ષની નાની દીકરીની કેવી દશા થઈ હશે એ વિચારીને કલોજી ધ્રુજી ઉઠ્યો. પોતાના ભાણેજને બોલાવીને એને ભલામણ કરી, બાપુ, આજ સવારે ભા કુંભાને કસુંબાના નોતરા દીધા છે, પણ હું સવાર સુધી રહું તો મારે તો કસુંબાને સાટે ઝેરની તાંસરી પીવી પડે. તું દરબારને કસુંબો પાઈને પછી ચડી નીકળજે. ભા કુંભાને મારી વાત કહેજે. ફરી મળીએ તો હરીની મહેર, નકર છેલ્લા રામ રામ. એટલું કહીને કલોજી એકલો ઘોડી ઉપર ચડ્યો. ઘોડીની ગરદન ઉપર હાથ થાબડીને કહ્યું કે બાપ તાજણ, આજ સુધી તો મારી આબરૂ તે જ રાખી છે, માટે આજ છેલ્લી ઘડીએ મારું મોત બગાડતી નહીં હો. આપણું લુણસર લૂંટાય છે બેટા. લુણસરના સીમાડા ઉપર સૂરજ મહારાજનો ઝળહળાટ કરતો મુંગટ દેખાયો. તે વખતે શ્યામ મોઢા લઈને વસ્તીના લોકો પાદરમાં ઊભા હતા. વીસ વીસ વર્ષના કેટલાક જુવાનો ઘાયલ થઈને પડ્યા પડ્યા ડંકતા હતા. પડખે લોહીના પાઘોટા ભર્યા હતા. થોડાક લોકોએ એક સામટી ચીસ પાડી, એ એ કલોજી બાપુ આવે. કોઈ કહે, અરે ગાંડા થાવમાં, ક્યાં ગોંડળ ને ક્યાં લુણસર, અત્યારે કલોજી બાપુના રુદિયામાં રામના દૂત કહી આવ્યા? અરે ન હોય શું, આ એનો જ ભાલો ઝબકે, આ તાજણ બીજાની ન હોય. કલોજી બાપુ કેવા? અર કલોજી બાપુને શું મોઢું બતાવશું? એમ બોલીને ઘાયલ પડેલા જુવાનો પડખું ફર્યા અને સદાને માટે આંખો મીચી ગયા.
કલોજી આવ્યો, જાણે સીમાડેથી સૂરજ આવ્યો. આખી રાતના ઉજાગરાથી આંખો રાતી ઘૂમ થઈ ગઈ છે. મોઢાના દેવાંગી નૂર ઉપર હાલારની માટીના થર જામી ગયેલા. ઘોડીના મોઢામાંથી પણ ફીણ ચાલ્યા જાય છે. બાપુ, જરાક મોડું થયું, માણસો બોલ્યા. કલાજીના મોંમાંથી નિસાસો નીકળ્યો, જાણે કે એનો જીવ નીકળ્યો. પણ બાપુ, કંઈ લૂંટાણું નથી હો, કોઈએ દિલાસો દીધો. સાચું બાપુ, કાંઈ નથી લૂંટાણું, ફક્ત આબરૂ. દરબારગઢમાં કોઈ જીવતું છે? એક પંખીડું પણ નથી ઉડ્યું. સી રીતે? દાદો તો ગઢના લબાચા વીખવા આવ્યો હતો, પણ એના મોટેરા ભાઈ મીરાએ કહ્યું, ખબરદાર, કલાજીની ઘરવાળીયું મારી બેનું છે. આજ કલોજી ગામત્રે હોય ને જો એના ઓરડા ચૂંથાય તો તે પહેલાં મીરાને માથે માથું ન રહે હો. એમ કહીને એણે પોતાના દોઢસો ઘોડા નોખા તારવ્યા અને દરબારગઢ ફરતે ઉઘાડી તરવારે વીંટી દીધા હતા. બાપુ. પોતાની ઘોડીના હનામાંથી કાંસાની તાંસળી કાઢીને કલોજીએ દીકરીને કહ્યું, બેટા, આ તાંસળીમાં ગોરસ લાવજે. દહીં આવ્યું એટલે અંદર મુઠ્ઠી ભરીને સાકર નાખી. સાકરને દહીં ઘોડીને કલોજી પોતે પી ગયા. બીજી તાંસળી કાઢીને એમાં અફીણ વાટ્યું. દીકરીની પાસે રોટલો માગ્યો અને રોટલાના બટકામાં અફીણ ભરી ભરીને તાજણને ખવડાવ્યું. બે ભાર અફીણનું અમલ તાજણના પેટમાં ગયું એટલે થાકેલી તાજણ પાછી થનગનાટ કરવા લાગી. બાપુના પેટમાં ઠંડક થઈ પછી એણે દીકરીને કહ્યું, લે બેટા, હવે મારા દુખણા લઈ લે બાપ. દીકરીની આંખમાંથી આંસુ વહેતા થયા. રાજપૂતાણીયું, બે જણિયું ઘરમાં શું કરી રહ્યા છો? આપણું બાળક આમ રોવા બેસે તો સાત પેઢીને ખોટ લાગે હો. છાની રાખો ગીગીને. સારો જમાઈ ગોતીને પરણાવજો ને કરિયાવરમાં કચાશ રાખશોમાં, કીર્તાર તમારા રખવાડા કરશે. લે બેટા ગીગી, દુખણા લઈને સારા સુકન દે કે ઉજળા મોઢે બાપનું મોત થાય. દીકરીએ નાના રૂપાળા હાથના વારણા લીધા, દસેય આંગળીના ટચાકા ફૂટ્યા. બાપને માથે આંસુનો અભિષેક કર્યો. તાજણનો અસવાર બહાર નીકળ્યો. દુશ્મનો કઈ તરફ ગયા છે તે રસ્તો પૂછીને છાનોમાનો એકલો વહેતો થયો. ભડકણામાં લુણસર ભાંગીને હાદા ખુમાણ અને મીરા દાદો બે બેફિકર બનીને ચાલ્યા જતા હતા. આખી રાતનો ઉજાગરો હોવાથી અસવારો બધાય ઝોંકા ખાતા ખાતા ધીરી ગતિએ ઘોડા હાંક્યા જતા હતા. વચ્ચે રખોપા વિનાના ઊભા મોલમાં ઘોડા બાજરાના ડુંડા કરડતા હતા. એને કોઈની બીક નહોતી. એલા કલોજી! એક કાઠીએ ઓચિંતી ચીસ પાડી. કલોજી ખિસ્સેથી? એલા કલોજી નહીં, આપણો કાળ! એમ કહીને કાઠીઓ ભાગ્યા. મીરા દાદો પણ ઊભા ન રહી શક્યા. વાંહેથી કલોજીનો પડકારો ગાજ્યો કે માટી થાજો. રાજપૂતની હાકલથી પણ શત્રુઓનું અડધું કૌતક હણાઈ ગયું. ભેટમ ભેટા થઈને જેણે માથે કલોજીની તલવારનો ઘા પડે તે બીજો ન માગે એમ ઘણાને સુવડાવ્યા અને પોતે પોતાના શરીર ઉપર એંસી એંસી ઘા ઝીલ્યા. ઘોડી પણ ઘામાં વેતરાઈ ગઈ. કલોજી પડ્યો. ઘોડી એના ઉપર ચારેય પગ પહોળા કરીને ઊભી રહી. પોતાના લોહીના ધારોડામાં તાજણે ધણીને નવરાવી નાખ્યો. ત્યાં તો માટી થાજો, લુણસરના ભાંગનારા માટી થાજો એવી ગર્જના થઈ. ગોંડણની સેના વહારે ધરતીને ધણધણાવતી આવી પહોંચી. ભાગો ભણે ભાગો કહેતા કાઠીઓ ભાગ્યા. ભાગતા ભાગતા ગોંડણની ફોજના એક મોવડીને ઘા કરીને પાડતા ગયા. કલોજી અને એનો ભાણેજ પડ્યા રહ્યા. જેમ વંટોળિયો જાય તેમ બેય કટક ગયા. આગળ દુશ્મન ને પાછળ ગોંડળિયા.
પચીસ વર્ષની અવસ્થાએ કલોજીએ સંકલ્પ કરેલો કે ચાળીસ વર્ષે શંકરને માથે કમળ પૂજા ખાવી. આજ મોતની ઘડીએ કલાને એ પ્રતિજ્ઞા સાંભળી. આજ એને પાંત્રીસ વર્ષ થયા છે, હજી પાંચ વર્ષની વાર છે. મનમાં આજ વિચાર ઉપડ્યો કે કમળ પૂજાની હોંશ હૈયામાં રહી જશે તો અસદગતિ પામીશ. ઊભા થવાની તો તાકાત નહોતી, એટલે ઘોડીનું પેગડું ઝાલ્યું, ઝાલીને ટીંગાણો. ટીંગાઈને ઊંચો થયો. કાંઠાની મુંડકી સાથે ભંભલી બાંધી હતી. ભંભલીમાંથી પાણી ભોંય ઉપર ઢોળ્યું ને પાછો નીચે પછડાણો. હાથ લંબાવીને એણે ધૂળ પાણી ભેગા ચોળ્યા ને ગારો કરીને એમાંથી શિવલિંગનો આકાર બનાવ્યો. હાથમાં તલવાર લીધી, પીંછી જમીનમાં ભરાવી, મૂઠ હાથમાં ઝાલી ને ધાર ઉપર ગળાનો ધરસકો દીધો. આખું માથું ઉતરી ગયું ત્યાં સુધી ભીં દીધી. ગારાના શંકર ઉપર પોતાનું ગળું રાખ્યું એટલે લોહીની જાણે જળધારી વહેવા લાગી. પૂજા મહાદેવને માથે પહોંચી ગઈ. પાંચ વર્ષ વહેલી પહોંચી. બેઠો બે વિસા તણી જળધર વાટિયું જોઈ, પણ કલિયો વેધું કોઈ પાંત્રીસે પોગાડ્યું. શંકર તો બે વિસુ એટલે કે ચાલીસ વર્ષ પૂરા થવાની વાટ જોઈને બેઠા હશે, પણ કલોજી ચાડીલો આગ્રહી હતો. એણે તો પાંત્રીસ વર્ષે મહાદેવને પહોંચાડી દીધું હો. જો તમને આ લોકવાર્તા પસંદ આવી હોય તો લાઈક અને શેર કરવાનું ભૂલતા નહીં, અને આપણી ચેનલને આવી લોકવાર્તા સાંભળવા માટે સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકન પણ દબાવી દેજો. તો હવ ડાયરાને ઝાઝા કરીને જય શ્રી રામ.